તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયો સુધીમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એક, ત્રણ પોઈન્ટ બે અને ત્રણ પોઈન્ટ ત્રણ સંપૂર્ણપણે પૂરું કરાવેલું છે. જો મિત્રો તમે હજુ સુધી એ તમામે તમામ વિડીયો જો ન જોયા હોય ને તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો આપણે તમામ વિડીયોમાં ચતુષ્કોણ વિશેની તમામે તમામ માહિતી પૂરી પાડેલી છે. બરાબર છે? હવે મિત્રો આપણે આ વિડીયોની અંદર આપણું છેલ્લું સ્વાધ્યાય એટલે કે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર કરાવવા માટે જઈ રહ્યા છે. અને મિત્રો આ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર એ ખૂબ જ સિમ્પલ લાગે તમને, ખાસ સમજજો, તમને ખૂબ જ સિમ્પલ લાગે, પણ ક્યારે ખબર છે? જ્યારે તમને ચતુષ્કોણ વિશેની બધી જ માહિતી હોય ને ત્યારે જ. બરાબર? ચતુષ્કોણના પ્રકારની તમને માહિતી જ ના હોય તો તમારા માટે મિત્રો આ સ્વાધ્યાય થોડુંક અઘરું પડશે. એટલા માટે ખાસ તમે જો ચતુષ્કોણના જે પ્રકારો છે એના વિશેની તમે માહિતી બધી આપી છે ને મેં ચતુષ્કોણના પોસ્ટમોર્ટમના વિડીયોની અંદર, તો એ તમે જોઈ લેજો, તો તમને ચતુષ્કોણની બધી જ માહિતી મળી જશે. તમને ચતુષ્કોણના પ્રકારો વિશેની પણ બધી જ માહિતી મળી જશે અને તમે ઇઝીલી આ તમામે તમામ દાખલા એટલે કે પ્રશ્નના જવાબ તમને આપેલા છે ત્રણ પોઈન્ટ ચારમાં, એ તમે મિત્રો કરી શકીશો. ક્લિયર છે? જે લોકોને થોડી ઘણી સમજણ મેળવવી છે ને એ લોકોને અહીંયા તમે વિડીયો તે જોઈ શકો છો, પણ જેને પરફેક્ટલી બધું જ ખબર પાડવી છે, બરાબર, જરાય પણ તકલીફ પાડ્યા વગર, તો તમે પ્લીઝ એ વિડીયો જોઈ લેજો, તો તમને આ વિડીયોમાં તમને વધારે મજા આવશે. ચાલો વાંધો નહીં, શરૂ કરીએ છીએ આપણે. સૌથી પહેલો પ્રશ્ન આપણને આપેલો છે મિત્રો કે ભાઈ નીચેના વિધાનો સાચા છે કે ખોટા એ જણાવવાનું છે આપણે. ચલો, પહેલું વિધાન આપણને મિત્રો આપેલું છે કે દરેક લંબચોરસ ચોરસ છે. હવે મિત્રો આવા વાક્ય છે ને તમને ખાસા કન્ફ્યુઝ કરે કે ભાઈ આ લંબચોરસ છે અને ચોરસ છે અને ફલાણું છે અને ઢીકણું છે, આ બધું શું છે ખબર જ નહીં પડતી સર આમને તો આપણને. મિત્રો એક આમાં સિમ્પલ એક લોજિક તમારે વાપરી લેવાનું કે જે પાછળ આપણને આપ્યું હોય ને બીજા નંબર પર, બરાબર, જે એટલે મતલબ કે જે પાછળ આપ્યું હોય ને એના બધા નિયમો આનામાં લાગુ પડવા જોઈએ તો સાચું, જો લાગુ ના પડે તો ખોટું. ફરી કહું છું, જો આ લંબચોરસ અને ચોરસ આપણને આપ્યું છે બંને વસ્તુ, જોજો ખાસ, આપણને લંબચોરસ પણ આપ્યું છે અને આપણને ચોરસ પણ આપ્યું છે. તો આમાં જે બીજા નંબર પણ કોણ છે તો કે ચોરસ છે ને, તો ચોરસના નિયમો એ લંબચોરસમાં લાગુ પડવા જોઈએ. જો ન પડે તો પછી આ વાક્ય ખોટું, જો પડે તો આ વાક્ય સાચું. બસ તમારે આટલું ખબર પડવી જોઈએ. અને એ તમને ખ્યાલ ક્યારે પડે? જ્યારે તમને બધા જ ભાગો વિશેની ખબર હોય કે ભાઈ સમાંતર બાહુ ચતુષ્કોણમાં કયા નિયમ છે, સમબાજુમાં કયા નિયમો છે, પતંગાકારમાં કયા નિયમો છે, ચોરસ લંબચોરસમાં કયા કયા નિયમો છે, તમને ખબર હોવી જોઈએ, બરાબર ને? ચાલો હવે આપણે પહેલું વિધાન જુઓ કે દરેક લંબચોરસ એ ચોરસ છે. હવે મિત્રો ચોરસના ગુણધર્મ કયા કયા છે? કે ચોરસના ગુણધર્મ એટલે ચોરસમાં ફરજિયાત ફરજિયાત બધા જ બાજુ કેવી હોવી જોઈએ? સરખી હોવી જોઈએ. ચોરસમાં બધી જ બાજુ ફરજિયાત હોવી જોઈએ, જ્યારે લંબચોરસમાં બધી જ બાજુ ચોરસ હોવી જરાય જરૂરી નથી. મતલબ કે માત્ર સામ સામે જ બાજુ હોય ને એ જ સમાન થવી જોઈએ. મતલબ કે આ ચોરસના નિયમો આનામાં લાગુ પડતા નથી. એટલે આપણું જે વિધાન પહેલું છે ને કેવું છે મિત્રો? ખોટું બને છે, ખોટું બને છે, બરાબર. પણ હું તમને એવો ક્વેશ્ચન પૂછું, સમજો કે દરેક લંબચોરસ એ ચોરસ છે, દરેક લંબચોરસ એ ચોરસ, તો હા, તો સાચું પડે. કેમ કે આનો કયો નિયમ છે? સામ સામેની બાજુઓ સરખી. તમે જોવો ચોરસમાં સામ સામે બાજુ કેવી છે? સરખી છે. બીજો નિયમ કાટખૂણા હોવા જોઈએ, તો કાટખૂણો તો અહીંયા છે. મતલબ કે લંબચોરસ છે ને મિત્રો એ ચોરસ બની શકશે, પણ ચોરસ છે ને એ લંબચોરસ બની શકશે નહીં. ચાલો આગળ જોઈએ, બરાબર. બધાને ખ્યાલ પડ્યો હશે. હવે આવી રીતે સેકન્ડ નંબરનું સેન્ટેન્સ જોજો મિત્રો, દરેક સમબાજુ ચતુષ્કોણ એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ચલો કોના નિયમ લાગુ પાડવાના છે આપણે? તો કે સમાંતર બાજુના નિયમ લાગુ પાડશું આપણે સમબાજુમાં. જોઈએ પહેલા બંનેની દોરી આકૃતિ. આ જે ચતુષ્કોણ છે એને કહીશું આપણે સમાંતર બાજુ અને આને કહીશું આપણે સમબાજુ. ચલો ખાસ આના નિયમો અહીંયા લાગવા જોઈએ, બરાબર. તો જો આપણે ચેક કરીએ, સૌથી પહેલો નિયમ છે આનો કે ભાઈ સામ સામેની બાજુઓ સરખી થવી જોઈએ, તો અહીંયા પણ થાય જ છે, સાચી વાત છે, અહીંયા પણ થાય જ છે. બીજી વસ્તુ કે વિકર્ણો દુભાગે છે, હા, તો કે હા, અહીં પણ વિકર્ણો દુભાગે જ છે, સાચી વાત છે, બરાબર ને. મતલબ મિત્રો આના નિયમો આનામાં લાગુ પડી રહ્યા છે, આના નિયમો આનામાં લાગુ પડી રહ્યા છે, એનો મતલબ એવો થશે કે આ વિધાન આપણું બિલકુલ સાચું બનશે, બિલકુલ સાચું બનશે. ચલો દરેક ચોરસ એ સમબાજુ ચતુષ્કોણ છે તેમજ લંબચોરસ પણ છે. ચલો સમબાજુમાં બધી બાજુ સરખી હોય તો કે હા, ચોરસમાં બધી બાજુ સરખી હોય. એવી રીતે લંબચોરસમાં બી મિત્રો કેવી? તો કે લંબચોરસમાં બાજુ સામ સામેની સરખી, તો ચોરસમાં પણ બધી બાજુ સામ સામેની કેવી હોય છે? સરખી હોય છે. મતલબ કે દરેક ચોરસ એ સમબાજુ પણ છે અને લંબચોરસ પણ છે. એટલે આ વિધાન આપણું કેવું બને છે? સાચું બને છે, કારણ કે સમબાજુના નિયમો અને લંબચોરસના નિયમો લાગુ પડે છે ચોરસની અંદર. ચલો દરેક ચોરસ સમાંતર બાજુ ચતુષ્કોણ નથી આપેલું છે, નથી આપેલું છે. જોજો આપણે આના નિયમ આમ લાગુ પડે છે કે ચેક કરીએ તો આ છે આપણું સમાંતર બાજુ, આ છે આપણું ચોરસ. ચલો આમાં કયા નિયમ છે? પેલો નિયમ સામ સામેની બાજુ સરખી, તો કે ભાઈ ચોરસમાંય સરખી આવે છે, હા.
બરાબર છે. સામ સામેના ખૂણા સરખા, તો કે ભાઈ ચોરસમાં બી એવું થાય જ છે ને, સામ સામેના ખૂણા સરખા આમાંય થાય છે, બરાબર છે. ચાલો અહીંયા વિકર્ણો વિકર્ણો દુભાગે છે, તો અહીંયા વિકર્ણો દુભાગે છે. મતલબ કે હા, ખરેખર તો સાચી વાત છે, પણ આપણને શું આપ્યું છે? નથી, એટલે નથી ના આવે, એકચ્યુઅલમાં જ છે, એકચ્યુઅલમાં છે, એટલે આપણું આ વિધાન કેવું બનશે મિત્રો? ખોટું બનશે. ખોટું ટીક કરીને આપણે ભાગવાનું છે. ચલો એના પછીનો ક્વેશ્ચન જોજો, પાંચમા નંબરનો, કે દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે. બરાબર છે, દરેક પતંગાકાર ચતુષ્કોણ સમબાજુ ચતુષ્કોણ છે. જોજો, ખાસ જોજો મિત્રો, અહીં શું આવશે આપણે દોરીએ. સૌથી પહેલા આ છે આપણું પતંગાકાર ચતુષ્કોણ અને આ છે આપણું સમબાજુ ચતુષ્કોણ. એક મિનિટ, પરફેક્ટ દોરીએ થોડુંક આપણે. હમ બસ ચાલશે, ચાલો આ વાંધો નહીં. હવે ચેક કરીએ આપણે કે ભાઈ આના નિયમો છે આનામાં લાગુ પડે છે કે નથી પડતા. સૌથી પહેલો નિયમ તો એવો છે કે દરેક બાજુ સરખી હોવી જોઈએ. આમાં ક્યાં સરખી સરખી બાજુ આવે છે? આમાં તો ખાલી પાસ પાસેની બાજુ જ સરખી આવે છે. એનો મતલબ કે પહેલો જ નિયમ લાગુ નહીં પડતો, પહેલો જ નિયમ લાગુ નહીં પડતો. મતલબ મતલબ આપણું જે વિધાન છે ને મિત્રો, એ આપણે સો ટકા ખોટું ટીક કરીને ભાગવાનું છે. આગળ, દરેક સમબાજુ ચતુષ્કોણ પતંગાકાર ચતુષ્કોણ છે. ચલો જોઈએ હવે પતંગ આકારમાં કેવું આવશે. તો જો અહીંયા પતંગ આકારના નિયમો છે ને, પતંગ આકારના નિયમો એ આપણે આમાં લગાવીને ચેક કરવાના છે સમબાજુની અંદર. ચલો આમાં નિયમ એવો છે કે પાસ પાસેની બાજુ સરખી, તો અહીંયા પણ સેમ વસ્તુ, પાસ પાસેની બાજુ સરખી મળે છે, બરાબર છે ને. ચલો આમાં મિત્રો એક વિકર્ણ દુભાગે છે, તો આમાં પણ એક વિકર્ણ દુભાગે તો છે જ. મતલબ કે હા, આ પતંગ આકારના નિયમો સમબાજુમાં લાગુ પડે છે, એટલે કહી શકીએ કે દરેક સમબાજુ ચતુષ્કોણ એ પતંગ આકાર ચતુષ્કોણ તો કહેવાય જ છે. મતલબ કે સાચું વાક્ય છે, આ બિલકુલ સાચું વાક્ય છે. ચલો આગળ, દરેક સમાંતર બાજુ ચતુષ્કોણ સમલંબ ચતુષ્કોણ છે. સમલંબનો શું નિયમ છે? સમલંબનો નિયમ એવો છે કે સામ સામેની બાજુઓની એક જોડ સમાંતર. તો આમાં પણ એવું થાય જ છે ને, સામ સામેની બાજુઓની એક જોડ સમાંતર, સમાંતર બાજુમાં પણ થાય છે. મતલબ કે આપણું કેવું છે વિધાન, આ સાચું છે. ચલો દરેક ચોરસ સમલંબ ચતુષ્કોણ છે. સમલંબમાં બી સેમ તમને અત્યારે કીધું એ પ્રમાણે જોજો, ખાસ બતાવું તમને દોરીને. આ જે છે ને એને આપણે કહીએ સમલંબ, અને આપણું આ જે છે ને એ આપણું ચોરસ, પ્યારું ચોરસ. તો મિત્રો આમાં તમે જો કે સામ સામેની બાજુ કેવી છે, સમાંતર છે ને, તો અહીં પણ જો જે બાજુ સામ સામે છે કેવી સમાંતર, તો અહીંયા બી છે. મતલબ કે આના નિયમો આનામાં લાગુ પડી રહ્યા છે. મતલબ કે આ આપણું વિધાન સાચું છે એવું કહેવામાં આવે. તો બધાને ક્લિયર થઈ ગયું મિત્રો? આ તમને જસ્ટ કન્ફ્યુઝ કરે એવું છે. તમને કીધું ને મેં કે જો તમને ચતુષ્કોણના પ્રકારો પરફેક્ટલી ખબર હોય ને તો તમને મિત્રો આમાંય જરા તકલીફ પડે નહીં. તમારે ખાસ એ પ્રકાર પહેલાં તો કમ્પ્લીટ કરવા જ પડશે, બીજો કોઈ રસ્તો છે નહીં, બરાબર છે? એટલે પ્લીઝ આ વાક્યને ગોખતા નહીં, આ બધું ગોખીને પ્લીઝ નહીં કરતા, કારણ કે એક્ઝામમાં તમને ક્યાંથી ક્યાં પૂછાશે ને તો તમને ખબર જ નહીં પડે. એટલે એકવાર એવું હોય તો પછી મારો જે વિડીયો છે ને ચતુષ્કોણની સમજમાં ચતુષ્કોણનું પોસ્ટમોર્ટમ આપણે કર્યું છે, તો એ વિડીયો તમે ખાસ જોઈ લેજો અને ત્યાર પછી મિત્રો આપણે આ જે છે ને એ તમને ઇઝીલી ખબર પડી જશે. ચાલો આગળ વધીએ છીએ આપણે. બીજો ક્વેશ્ચન, એવા ચતુષ્કોણના નામ આપો કે જેમાં પહેલું અને બીજું આપણને કરવાનું છે, ચારેય બાજુની લંબાઈ સમાન હોય. એટલે બધાને ખબર છે મિત્રો, ચારેય બાજુ સમાન કઈ કઈ જગ્યાએ જોવા મળે? તો પહેલું છે આપણું સમબાજુમાં જોવા મળે, સમબાજુમાં બધી બાજુ કેવી હોય? સરખી. અને બીજું કયું છે આપણું પ્યારું ચોરસ, જે નાનપણથી ભણતા આપણે આવ્યા છે. એટલે મિત્રો સમબાજુ ચતુષ્કોણ અને ચોરસ, બરાબર છે ને, આ બંનેમાં આ બંનેમાં બધી બાજુ આપણને સમાન જોવા મળે. ચલો બીજું, ચાર ખૂણા કાટખૂણા હોય, ચારે ચાર ખૂણા કેવા હોય? કાટખૂણા. તો એ ખાલી બે જ આકાર છે એવા, એક તો છે ચોરસ, એક કયો છે મિત્રો? ચોરસ, અને બીજો કયો છે કાટખૂણાવાળો? તો કે ભાઈ લંબચોરસ. બીજો કયો છે? લંબ ચોરસ, જેમાં બધાય ખૂણા કેવા હોય છે? કાટખૂણા, એટલે કે નેવું અંશના હોય છે, એકદમ સ્ટ્રેટ ટુ સ્ટ્રેટ. તમારા ઘરની દિવાલો કેવી છે જુઓ ને, એ ટાઈપનું છે. આગળનો ક્વેશ્ચન જોજો હવે, કેવી રીતે ચોરસ, જેવી રીતે એક ચોરસ છે ને એને ચતુષ્કોણ કહી શકાય. તો સૌથી પહેલી વસ્તુ જોજો, ચતુષ્કોણ કેમ કહેવામાં આવે? તો સિમ્પલ છે ને ભાઈ, કે ચોરસમાં ચાર બાજુ ચાર ખૂણા હોય ને, ચાર બાજુ અને ચાર ખૂણા હોય, બે વિકર્ણ પણ જોવા મળે. ચાલો તો આટલી બધી વસ્તુ છે, તો મિત્રો આને આપણે શું કહી શકીએ છીએ? આ વસ્તુને એટલા માટે ચતુષ્કોણ કહેવામાં આવે છે. ક્લિયર છે? ચાલો બીજું, કેવી રીતે ચોરસ એ સમાંતર બાહુ ચતુષ્કોણ પણ કહેવામાં આવે? તો મિત્રો ચોરસની પણ સામ સામ બાજુ કેવી જો કે ચોરસની આ જે છે ને આ બાજુઓ જે સામ સામેની છે કેવી છે? સમાંતર છે. એવી રીતે આની પણ બાજુ કેવી સમાંતર જ છે ને, બરાબર? સમાંતર બાજુઓ છે, ઉપરથી વિકર્ણનો દુભાગે પણ છે. એટલે લખીએ આપણે, લખીએ કે સામ સામેની બાજુઓ સમાંતર છે, સામ સામેની બાજુઓ સમાંતર છે, સમાંતર છે, એટલા માટે ચોરસને આપણે સમાંતર બાજુ ચતુષ્કોણ પણ કહી શકીએ છીએ.
ચલો, કેવી રીતે ચોરસને સમબાજુ ચતુષ્કોણ કહેવામાં આવે? તો કે ભાઈ બધી બાજુ સરખી છે, બધી બાજુ સમાન છે, એટલા માટે ચોરસને આપણે સમબાજુ પણ કહેવામાં આવે, બરાબર ને? ચલો, લંબચોરસ છે તો કે ભાઈ બધા ખૂણા કેવા છે? કાટખૂણા. ચોરસના કાટખૂણા તો લંબચોરસના કાટખૂણા છે. લખવાનું કે બધા ખૂણા કાટખૂણા છે. બધા ખૂણા કેવા છે મિત્રો? કાટખૂણા છે, એટલા માટે એને લંબચોરસ પણ કહી શકાય છે. ક્લિયર છે બધા એને? ક્લિયર છે ને? ચાલો આગળ ભાગીએ આપણે. નીચે દર્શાવ્યા મુજબ વિકર્ણ ધરાવતા ચતુષ્કોણના નામ આપવાના છે. ચલો, એવા કયા ચતુષ્કોણ છે જેના વિકર્ણો પરસ્પર દુભાગે છે? પરસ્પર દુભાગે છે. ચલો, તો પહેલું આવશે આપણું દાદાવાળું, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં બી પરસ્પર દુભાગે. આગળ જઈએ તો સમબાજુમાં પણ સેમ વસ્તુ, સમબાજુમાં પણ પરસ્પર દુભાગે. આગળ જાઓ તો ચોરસ, ચોરસમાં પણ પરસ્પર દુભાગે છે. એવી રીતે લંબચોરસમાં એ પરસ્પર દુભાગે જ છે, પરસ્પર સમાન ભાગ પડે છે, પણ પતંગ આકારમાં સરખા ભાગ પડતા નથી. બરાબર છે ને મિત્રો? બરાબર છે ને? ચાલો આગળ વધીએ. પરસ્પરના લંબ દ્વિભાજક હોય, પરસ્પરના લંબ એટલે કાટખૂણામાં વિકર્ણો છેદતા હોય તો વિકર્ણ કાટખૂણા ખબર ક્યારે છેદે? જ્યારે બધી બાજુ કેવી હોવી જોઈએ? સમાન હોવી જોઈએ, એટલે કે સમબાજુમાં અને ચોરસમાં, બરાબર ને? જોજો ખાસ અહીંયા, જોજો ખાસ અહીંયા, એક મિનિટ, આપણે આકૃતિ થોડી પરફેક્ટ દોરી દઈએ. હા, હવે લાગે છે આ સમબાજુ જેવું. જોજો, આ આપણું વિકર્ણ દોરી દઈએ અને અહીંયા વિકર્ણ દોરી દઈએ, એવી રીતે અહીંયા વિકર્ણ દોરી દઈએ અને અહીંયા વિકર્ણ દોરી દઈએ. તો મિત્રો આમાં જે છે ને ખૂણ, આ વિકર્ણ વચ્ચે જે શું બનશે? અહીંયા કાટખૂણો બનશે, અહીંયા કાટખૂણો બનશે. તો એને કહેવાય વિકર્ણો પરસ્પર લંબ દ્વિભાજક હોય. તો એવા બે જ ત્રિકોણો, એવા બે જ છે, એક છે સમબાજુ, બીજું છે ચોરસ. લખી દઈએ આપણે સમબાજુ ચતુષ્કોણ અને બીજું છે ચોરસ. આગળ વિકર્ણો સમાન હોય, વિકર્ણો સમાન શામાં હોય? તો મિત્રો વિકર્ણ સમાન છે ને બે જગ્યાએ જોવા મળે. એક તો છે ચોરસમાં વિકર્ણ સમાન જોવા મળે અને એક છે લંબચોરસ. આમાં બધા ખૂણા નેવું નેવુંના બને છે ને, એટલા માટે આના વિકર્ણો ખરા ને, તમે જુઓ કે આ ચોરસ અને લંબચોરસના વિકર્ણો કેવા હશે? સરખા હશે. તમે ચેક પણ કરી જોજો દોરીને ઘરે નવરા બેઠા હોય ત્યારે. આ લંબચોરસનું વિકર્ણ તમે જુઓ કે આ બંને પરફેક્ટ સમાન જ હોય. આ ચોરસના વિકર્ણો પણ કેવા હોય? પરફેક્ટ સમાન તમને જોવા મળશે. ચલો, ક્લિયર છે બધાને? આગળ જઈએ.
પાંચમો ક્વેશ્ચન જોજો, લંબચોરસ એક બહિર્મુખ ચતુષ્કોણ છે, સમજાવો. મિત્રો આમાં છે ને બહુ સિમ્પલ વસ્તુ છે, આપણે ખાલી આવું દોરી દેવાનું, આકૃતિ આકૃતિ દોરી દેવાની લંબચોરસની, બરાબર, એક્ઝામમાં બી, અને આપણે ચેક કરવાનું. આપણે જાણીએ છીએ કે ભાઈ બહિર્મુખ માટે શું જોવાનું? બહિર્મુખ ક્યારે ખબર પડે આપણને? તો કે ભાઈ વિકર્ણો બધાએ ક્યાં બનવા જોઈએ? વિકર્ણો બધા અંદર બનતા હોય ને આકૃતિની અંદર, તો એને બહિર્મુખ કહેવામાં આવે. આમાં ચેક કરીએ આપણે શું થાય છે એવું. ચલો, એટલે અહીંથી એક વિકર્ણ બનશે આપણે અહીં સુધીનું, એ રીતે અહીંથી વિકર્ણ બનશે આપણું. એ ક્યાં જાય છે? વાંકું વાંકું કેમ જાય છે? હા, બરાબર ને? તમે જોઈ શકો છો મિત્રો કે વિકર્ણ બધાય અંદર જ બન્યા. વિકર્ણ લખવાનું કે વિકર્ણ આકારના, તો આકારની અંદર બનતા હોવાથી આ જે લંબચોરસ છે, એટલે કે લંબચોરસને લંબચોરસને બહિર્મુખ બહિર્મુખ ચતુષ્કોણ કહેવાય છે, ચતુષ્કોણ કહેવાય છે. બસ, વધારે કાંઈ કરવાની જરૂર તમારે નથી. ચાલો આગળ વધીએ છીએ મિત્રો. આપણે હવે આપણો છેલ્લો દાખલો, બરાબર છે, આપણું સ્વાધ્યાય પતી જશે, આપણું ચેપ્ટર એ પતી જશે, અને હવે આપણે નેક્સ્ટ વિડીયોથી માહિતીનું નિયમન, જે મિત્રો ખરેખર એટલી મજા આવશે ને કરવાની આપણને, બરાબર, તમને જે ગમે છે એ કરવાનું. શું આલેખ દોરવાના તમને ગમે છે ને બધા એને? તો હા, આલેખ આપણે મિત્રો માહિતીના નિયમમાં ભણવાના છે આપણે, જેમાં આપણે અલગ અલગ પ્રકારના આલેખ ભણીશું. લંબ આલેખ છે, પછી પાઈ ચાર્ટ છે, જે તમને બહુ મજા આવશે કરવાની, બરાબર. તો એ મિત્રો આપણે કરાવવાના છે તમને બધી જ વસ્તુ, પ્રેક્ટિસ વર્કનું પણ કરાવશું અને ટેક્સ્ટ બુકનું પણ કરાવશું, બરાબર છે. તો ખાસ મિત્રો જે પણ વિદ્યાર્થીઓ ચેનલ પર પહેલી વાર આવી રહ્યા છે અને મારો અવાજ પહેલી વાર સાંભળી રહ્યા છે અને દરેક વિદ્યાર્થીને મજા પણ આવી રહી છે, તો ખાસ એ તમામ વિદ્યાર્થીઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, પેલા બેલ આઇકનને ધીમેથી પ્રેસ કરી દેજો, તમારા મિત્રોને મિત્રો આ જે વિડીયો છે ને એને પણ શેર કરી દેજો, અને ખાસ તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મિત્રો એ મને જણાવજો. ચાલો આપણે દાખલો પૂરો કરીએ હવે. કાટકોણ ત્રિકોણ એબીસીમાં કાટખૂણાની સામેની બાજુનો મધ્યબિંદુ જીરો છે. સમજો, આપણે અત્યારે આની પર ખાલી ફોકસ કરજો, બરાબર. આપણે મસ્ત રીતે દોરીએ છીએ, આપણે તમને સમજાવવા માટે મિત્રો દોરીએ છીએ, બરાબર છે. આપણે અત્યારે ખાલી ફોકસ કરશું આ ત્રિકોણ પર જ, યાદ રાખજો. હા, આપણે અત્યારે આ જે ત્રિકોણ હું ડ્રો કરું છું ને અંદર, આ જે ત્રિકોણ અત્યારે હું ડ્રો કરીશ ને અહીંયા, તમારે મિત્રો એના પર જ ફોકસ કરવાનું છે, તમારે બીજી કોઈ જગ્યાએ ફોકસ નહીં કરવાનું.
એક જ મિનિટ, ચલો બરાબર છે. આ ત્રિકોણ છે આપણો એ બી સી, જેમાં જેમાં મિત્રો ઓ જે છે ને, ઓ એ એનું મધ્ય બિંદુ છે એવું આપણને આપેલું છે. ઓ જે છે એનું શું છે? તો આ એ સીનું મધ્ય બિંદુ છે. હવે શિરોબિંદુઓ એ, બી અને સીથી બિંદુ ઓ સમાન કેવી રીતે આવે છે તે સમજાવવાનું. એટલે કે અહીંથી એથી લઈને ઓનું માપ, બીથી લઈને ઓનું માપ અને ઓથી લઈને સીનું માપ એ બધા સરખા છે. એટલે સમજો અહીંયા આપણે લખી શકીએ આપણે કે ભાઈ એ ઓ બરાબર ઓસી બરાબર બીઓ કાં તો ઓબી, આ બધા સરખા સરખા કેમ આવી રહ્યા છે એ આપણે સાબિત કરવાનું છે, એ આપણે સાબિત કરવાનું છે. ચલો કરીએ સાબિત, આપણે કરીએ છીએ. સૌથી પહેલાં શું કરીએ મિત્રો આપણે, તમે જુઓ ધ્યાનથી, આપણે અત્યારે સમજો કે આ એડી અને ડીસી તો છે જ નહીં. આપણે એક કામ કરીએ છીએ, આપણે શું કરીએ છીએ, એડી અને ડીસી દોરીએ છીએ, બરાબર છે ને? જેથી એબી એડી બરાબર બીસી થાય અને એબી બરાબર સીડી, મતલબ કે આ બાજુ કેવી સામસામેની સમાન થાય. તો લખીએ આપણે સૌથી પહેલાં કે એડી અને સીડી, એડી અને સીડી રચો, જેથી જેથી શું બને? જેથી મિત્રો બીસી બરાબર એડી થાય, તો બીસી કાં તો સમાંતર લખો તો પણ ચાલશે, બીસી સમાંતર એડી થાય અને એબી બરાબર સીડી થાય, એબી સમાંતર સીડી થાય. ચલો હવે શું કરીએ છીએ મિત્રો આપણે, તો તમે ખાસ જોજો કે આ એબીસીડી જે ખરું ને કેવું છે પાછું લંબચોરસ છે, બરાબર ને? લંબચોરસ છે એટલે આપણે એવું કહી શકીએ કે દરેક ખૂણા કેવા બનવાના? કાટખૂણા બનવાના. લખી દઈએ છીએ આપણે કે અહીં એ બી સી ડી લંબચોરસ છે, તેથી દરેક ખૂણા કાટખૂણા થાય, કાટખૂણા થાય, બરાબર છે. કાટખૂણા થાય મિત્રો એટલે એનો મતલબ આપણે કહી શકીએ છીએ, એ આપણે એવું કહી શકીએ છીએ કે ભાઈ એઓનું માપ બરાબર છે અને ઓસીનું માપ એ બંને કેવા તો કે ભાઈ એકબીજાને દ્વિ દુભાગે છે. તમને ખબર છે ને કે દુભાગે જ્યારે પણ આ દુભાગતા હોય છે એટલે એઓ અને ઓસી એ બંને સરખા છે. લખીએ આપણે તેથી, તેથી લખીએ આપણે સૌથી પહેલાં, તેથી વિકર્ણ દુભાગે, વિકર્ણ દુભાગે એટલે કે લખી શકીએ આપણે અહીંયા કે ભાઈ એઓ બરાબર ઓસી એઓ બરાબર ઓસી, આ આપણું પહેલું સમીકરણ સમજો. અને બીજું છે આપણે આ લઈએ કે બીઓ બરાબર ઓડી, બીઓ બરાબર ઓડી, આ આપણું બીજું. હવે તમે જુઓ મિત્રો કે આપણને ખબર છે ને કે આ એક લંબચોરસ છે, તો લંબચોરસમાં દરેક બાજુ કેવી થાય? સમાન થાય. બાજુ સમાન થાય, સોરી દરેક બાજુ નહીં, દરેક વિકર્ણ કેવા થશે? તો દરેક વિકર્ણ સમાન બનશે. મતલબ કે એસી અને બીડી બંને સરખા થાય. લખો અહીંયા એસી બરાબર બીડી. એસી આપણને આપેલું છે are you. એસી એટલે કયા? તો કે આ બંને એઓ ઓસી વાળા, એટલે એઓ ઓસી એસીના છે, એઓ બરાબર ઓસી અને બીડીનું માપ શું છે? Are you. બીડી બરાબર બીઓ બરાબર ઓડી છે. લો, એટલે મતલબ કે મિત્રો આ બધા જ બાજુ કેવી છે આપણી? બરાબર છે. અને બધી જ આ બધા જ આ બધા જ બરાબર છે. અહીંથી લઈને આ, અહીંથી લઈને આ, અહીંથી લઈને આ અને અહીંથી લઈને આ, આ બધા જ સમાન માપના આવે છે. અને સનમ સમાન માપમાં આવે એનો મતલબ એવો થાય કે આપણે લખી શકીએ છીએ આમ આમ ઓ એ એ બી અને સી થી સમાન અંતરે આવેલા છે, સમાન અંતરે આવેલ છે. ચાલો તો મિત્રો અહીં આપણો જે વિડીયો છે એ પૂરો થાય છે, આપણું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર પૂરું થાય છે, આપણું ચેપ્ટર પણ પૂરું થાય છે, બરાબર? બધી વસ્તુ આપણે અહીંયા પૂરી કરીએ છીએ. અને એવી રીતે મિત્રો આપણે પ્રેક્ટિસ વર્કમાં પણ ભેગા ભેગા ચાલી રહ્યા છે અત્યારે. તો ખાસ તમે આ બધા વિડીયોઝ જોવો છો તો એની પ્રેક્ટિસ થયા પછી તમે પ્રેક્ટિસ બુકના જે વિડીયો ખરા ને મિત્રો એ પણ જોજો, એટલે તમને બધું જ ક્લિયર કટ થઈ જાય, તમારી પ્રેક્ટિસ મસ્ત મજાની થઈ જાય, તમારા સારામાં સારા માર્ક્સ એક્ઝામમાં તમે લાવી શકો. તો મળીએ છીએ મિત્રો આપણે નેક્સ્ટ વિડીયોની અંદર, જેમાં આપણે ચેપ્ટર નંબર ચાર માહિતીનું નિયમન, એમાં તમને મિત્રો આલેખ હું દોરીને સમજાવીશ, ચિંતા ના કરો, બરાબર ને? હું તમને આલેખ દોરીને સમજાવીશ અને તમને બધું જ ક્લિયર કટ ખબર પડી જશે કે એકચ્યુઅલમાં શું છે. તો ખાસ વિડીયોને મિત્રો લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી આપજો અને મને જણાવજો કે તમને આ મારો વિડીયો કેવો લાગી રહ્યો છે.